ધરમપુરની સ્ટેટ અને વલસાડની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના મોબાઈલ ચોરનાર ચોર મોબાઈલ સાથે પકડાયો વલસાડ જિલ્લાના ધરમપુર પોલીસે હોસ્પિટલમાંથી મોબાઈલ ચોરીના કેસમાં મોટી સફળતા મેળવી છે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે આ આરોપી છેલ્લા છ મહિનાથી ધરમપુર સ્ટેટ હોસ્પિટલ અને વલસાડ સિવિલ હોસ્પિટલમાંથી મોબાઈલની ચોરી કરતો હતો પોલીસે આરોપી પાસેથી વધુ મોબાઈલ ફોન અને એક પલ્સર બાઇક મળીને બે પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી ધરમપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર ઝેડ ભોયા અને

ઓગણ એસી હેઠળ ગુનો નોંધાયેલો છે પોલીસે હવે મોબાઈલના માલિકોની ઓળખ માટે આગળની તપાસ શરૂ કરી છે છેલ્લા ઘણા સમયથી ધરમપુર સ્ટેટ હોસ્પિટલ અને વલસાડ સિટી સિવિલ હોસ્પિટલમાંથી મોબાઈલ ચોરણી કમ્પ્લેનો અમને મળેલી હતી ઘણા બધા કિસ્સામાં જે લોકો છે પોતાના દર્દીઓ પેશન્ટ્સ છે એને એડમિટ કરવા માટે આવેલા હોય છે એમના સગાવાલાઓ મુમેન્ટ થતી હોય છે કેન્ટીનમાં જતા હોય છે એક્સરે માટે જતા હોય સોનોગ્રાફી માટે જતા હોય પેશન્ટના બેડ પાસે એમના વિઝિટર બેઠેલા હોય તો એવા કિસ્સાઓમાં ઘણા બધા મોબાઈલની ચોરીની કમ્પ્લેન્ટ્સ વલસાડ સિવિલ હોસ્પિટલ અને સ્ટેટ હોસ્પિટલ ધરમપુરથી મળી મળેલી હતી જેના આધારે ધરમપુરની જે પોલીસ સ્ટેશનની ટીમ છે પીઆઈ નિખિલ ભોયા અને પીએસએ પ્રજાપતિ એ લોકોએ ચોક્કસ દિશામાં વર્કઆઉટ ચાલુ કર્યું હતું ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં આવનારા લોકો જે સમયે મોબાઈલ ચોરી થાય છે એ દિવસના મુવમેન્ટ એ દિવસના સીસીટીવી ફૂટેજ એ દિવસે બહારની જગ્યાએ સ્ટેટ હોસ્પિટલ ધરમપુરની બહારની જગ્યા ઉપર લોકોની મુવમેન્ટ એ વોચ રાખી હતી સાથે સાથે વલસાડ સિવિલ હોસ્પિટલ પણ આ પ્રકારની વોચ ગોઠવવામાં આવી હતી એના આધારે આ રમણ કાશીના જોગારિયા એને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે આ રમણ કાશીના જોગારિયાને પકડીને એની પૂછપરછ કરતાં એની પાસેથી અલગ અલગ સ્ટેટ હોસ્પિટલ ધરમપુર વલસાડ સિવિલ હોસ્પિટલ અને અન્ય હોસ્પિટલમાંથી ચોરેલા ત્રીસથી વધુ મોબાઈલ રિકવર કરવામાં આવ્યા છે અને એક કહી શકાય કે વલસાડ સિટી હોસ્પિટલ અને ધરમપુર સ્ટેટ હોસ્પિટલ ખાતે જે મોબાઈલ ચોરીના બનાવો વધી રહ્યા હતા એને ડામવામાં મોટી સફળતા ધરમપુર પોલીસને મળી છે આ વ્યક્તિ જે છે એ હોસ્પિટલમાં રેગ્યુલરલી મુવમેન્ટ કરતો હતો હોસ્પિટલમાં અલગ અલગ વોર્ડ્સમાં અલગ અલગ જગ્યાએ જ્યાં બહારની તરફ પેશનના સગાવાલા બેઠા હોય ઘણા બધા કિસ્સામાં પેશન્ટના સગાવાલા એકથી વધુ હોય તો એ બાર ગ્રાઉન્ડ ઉપર પેશન્ટના સગા પાથરી પાથરડો પાથરીને કે પછી સૂતા હોય છે એ વખતે આ મોબાઈલ ચોરીને અંજામ આપતો હતો અને ટાર્ગેટ કરીને એ મોબાઈલ લઈને ત્યાંથી નાસી જતો હતો અને પછી અમુક દિવસના ગેપ પછી ફરી પાછો આ રીતે એ ટાર્ગેટ કરતો હતો પરંતુ આ વખતે એ ધરમપુર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના સકંજામાં આવી ગયો છે આ જે આરોપી છે એને પકડવા માટે મેઇન જે મેં કહ્યું એ પ્રમાણે પ્રોપર ખાનગી કપડામાં પોલીસની વોચ ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં ગોઠવવામાં આવતી હતી આવી હતી એમાં જે લોકો છે પેશન્ટ તરીકે આવતા હતા એના સગાવાલા આવતા હોય એના સિવાય કયા એવા લોકો છે જેની રેગ્યુલરલી હોસ્પિટલમાં મૂવમેન્ટ હોય છે જેની રેગ્યુલરલી પેશન્ટના સગા તરીકે અથવા પેશન્ટ તરીકે મૂવમેન્ટ નથી હોતી પણ શંકાસ્પદ મૂવમેન્ટ હોય છે એ વોચ રાખવામાં આવી સાથે સાથે હોસ્પિટલની બહારના પાનના ગલ્લા ચાની કીટલી પર જે લોકો બેસી રહેતા હોય છે એની પર વોચ રાખવામાં આવી હતી અને ચોક્કસ જે દિવસોમાં મોબાઈલો ગયા છે એ દિવસોના સીસીટીવી ફૂટેજ ચેક કરીને એક ઝીરો ઇન કરવામાં આવ્યું હતું કે આ વ્યક્તિ છે આ વ્યક્તિની મોબાઈલ ચોરીના દિવસની આસપાસમાં એની મુવમેન્ટ હોય છે અને આ વ્યક્તિ એકલો હોય છે એ કોઈ જગ્યાએ ઓપીડી નો કેસ પણ કઢાવતો દેખાતો નથી અને એનું કોઈ સગાવાળું પણ ટ્રીટમેન્ટ માટે આવ્યું હોય તો પેશન્ટનું કોઈ તબિયત પૂછવા આવતો હોય એવું દેખાતું નહોતું અને એની પર ફોકસ કરીને પ્રોપર વોચ રાખીને એ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલાઇકોન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સૌથી સૌથી પહેલાં પહોંચે